ડોલવણ તાલુકા પંચાયતમાં મનરેગા વિભાગનો કર્મચારી રૂપિયા ત્રણ હજાર પાંચસો ની લાંચ લેતા ઝડપાયો તાપી જિલ્લાના ડોલવણ તાલુકા પંચાયતમાં મનરેગા વિભાગનો કર્મચારી ત્રણ હજાર પાંચસો રૂપિયાની લાંચ લેતા ઝડપાયો હોવાના સમાચાર મનરેગામાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતો કરાર આધારિત કર્મચારી ફતેહસિંહભાઈ શાંતુભાઈ ચૌધરીને એસીબીએ લાંચ લેતા રંગે હાથ ઝડપી લીધો છે મળતી માહિતી મુજબ તાપીના ડોલવણ તાલુકા પંચાયતમાં મનરેગા વિભાગનો કર્મચારી

અને બનાવવાની વહીવટી પ્રક્રિયા કરી હતી તાંત્રિક અને વહીવટી મંજૂરી મેળવવાની કાર્યવાહી કરવા માટે લાંચી અધિકારી ફરિયાદી પાસે લાંચ માંગી હતી જોકે ફરિયાદી લાંચ ન આપવા માંગતો હોવાથી એસીબી જાણ કરતા લાંચ અધિકારી ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે